ચાર બાંસ ચોવીસ ગજ અંગુલ અષ્ટ પ્રમાણ, તા ઉપર સુલતાન હૈ મત ચૂકે Chauhan. ભારતના ઇતિહાસમાં કેટલાક યોદ્ધાઓ અને રાજાઓનું નામ અમર બની રહે છે. pruthviraj chauhan. આજના દૃશ્યમાં આપણે જઈશું સમય યાત્રા પર. ઈસવીસન અગિયારસો છાસઠમાં આરંભ લઈને પૃથ્વીરાજના શૌર્ય અને ત્યાગ સુધીની સમગ્ર કહાની જાણીશું. પૃથ્વીરાજ ચૌહાણનો જન્મ ઈસવીસન અગિયારસો છાસઠ આસપાસ રાજસ્થાનના ajmer રાજ્યમાં થયો હતો. તેમના પિતા સોમેશ્વર Chauhan ajmer અને દિલ્હીના શાસક હતા અને માતાનું નામ કર્પૂર દેવી હતું. પૃથ્વીરાજ બાળપણથી જ બુદ્ધિશાળી, સાહસી અને યુદ્ધકલામાં નિપુણ હતા. બાળપણમાં જ પૃથ્વીરાજને તલવારબાજી, ઘોડેસવારી, ધનુષ્ય વિદ્યા, રાજકાજ અને નીતિશાસ્ત્રમાં તાલીમ આપવામાં આવી. એવું કહેવાય છે કે તેઓ શબ્દભેદી બાણ ચલાવવામાં પ્રસિદ્ધ હતા. અવાજ સાંભળી નિશાન લગાવતા. રાજ્યાભિષેક. પિતાના અવસાન બાદ પૃથ્વીરાજ માત્ર અગિયાર વર્ષની ઉંમરે ajmer અને દિલ્હીના રાજા બન્યા. શરૂઆતમાં રાજ્યની જવાબદારી મંત્રીઓ સંભાળતા, પછી પૃથ્વીરાજે સ્વયં શાસન સંભાળ્યું. દિગ્વિજય અને વિજય યાત્રાઓ. પૃથ્વીરાજે અનેક રાજાઓ સામે યુદ્ધ કરીને પોતાનું સામ્રાજ્ય વિસ્તૃત કર્યું. ચંદેલ રાજા પરમાર્દીદેવ સામે યુદ્ધ, ગુજરાતના સોલંકી શાસક ભીમદેવ સાથે સંઘર્ષ, આસપાસના નાના રાજ્યો પર વિજય. તેમના શાસન દરમિયાન Chauhan વંશ શક્તિશાળી બન્યો. સંયોગિતા સાથે પ્રેમકથા. પૃથ્વીરાજની પ્રેમકથા બહુ પ્રસિદ્ધ છે. કન્નૌજના રાજા જયચંદની પુત્રી સંયોગિતા પૃથ્વીરાજ પર પ્રેમ કરતી હતી. જયચંદે પૃથ્વીરાજને અપમાનિત કરવા માટે સ્વયંવરમાં તેમની મૂર્તિ દ્વારપાળ તરીકે મૂકેલી. સંયોગિતાએ સ્વયંવરમાં પૃથ્વીરાજની મૂર્તિને જ વર તરીકે પસંદ કર્યા. પૃથ્વીરાજ તેમને લઈને ajmer આવ્યા અને લગ્ન કર્યા. મોહમ્મદ ગોરી સાથે સંઘર્ષ. પૃથ્વીરાજનો સૌથી મોટો શત્રુ હતો મોહમ્મદ ગોરી. પ્રથમ તરાઈનું યુદ્ધ, ઈસવીસન અગિયારસો એકાણું. આ યુદ્ધમાં પૃથ્વીરાજે ગોરીને ભયંકર રીતે પરાજય આપ્યો. ગોરી ઘાયલ થયો, પરંતુ પૃથ્વીરાજે દયા કરીને તેને જીવતો છોડ્યો, જે પછી મોટી ભૂલ સાબિત થઈ. દ્વિતીય તરાઈનું યુદ્ધ, ઈસવીસન અગિયારસો બાણું. ગોરી ફરીથી મોટી સેના લઈને આવ્યો. આ યુદ્ધમાં ગોરીએ કપટ અને નવી યુદ્ધની રણનીતિ અપનાવી. pruthviraj chauhan પરાજિત થયા અને કેદ કરવામાં આવ્યા. અંધ બન્યા બાદ પણ શૌર્ય. કહેવાય છે કે ગોરીએ પૃથ્વીરાજની આંખો ફોડી દીધી હતી, પણ એવો કોઈ ઉલ્લેખ નથી. પણ એક દિવસ જ્યારે pruthviraj chauhan અને ચંદબરદાઈને બંદીવાન હાલતમાં મોહમ્મદ ગોરી સામે રજૂ કરવામાં આવે છે, ત્યારે મોહમ્મદ ગોરી ઊંચા સિંહાસન પર બેસી પૃથ્વીરાજમાં ખાસ મિત્ર કે ચંદબરદાઈને કહે છે કે મેં સાંભળ્યું છે કે પૃથ્વીરાજ શબ્દભેદી બાણ વિદ્યામાં માહિર છે. ત્યારે ચંદબરદાઈ કહે છે, હા, પણ એક શરત, જે બાજુથી અવાજ આવશે એ બાજુ પૃથ્વીરાજ બાણ ચલાવશે અને તમે કહેશો કે પૃથ્વીરાજ બાણ ચલાવ ત્યારે જ. ત્યારે પૃથ્વીરાજને એક બાણ અને એક તીર આપવામાં આવે છે અને ચંદબરદાઈ પૃથ્વીરાજને કહે છે, ચાર બાંસ ચોવીસ ગજ અંગુલ અષ્ટ પ્રમાણ, તા ઉપર સુલતાન હૈ મત ચૂકે Chauhan.
અને મોહમ્મદ ગોરી ઊંચા અવાજમાં બોલે છે, "બાણ ચલાવો પૃથ્વીરાજ." ત્યારે પૃથ્વીરાજે પોતાના કવિ મિત્ર ચંદબરદાઈની મદદથી શબ્દભેડી બાણ ચલાવી ગોરીના ગળા ઉપર તીર મારે છે અને તેને મારી નાખ્યો. અને ચંદબરદાઈ પોતાની કમર ઉપર બાંધેલી કટાર પૃથ્વીરાજના પેટમાં ઘુસાડી દે છે અને ખુદ પણ એ જ કટારથી મૃત્યુ પામે છે. પણ આ રાજપૂતી લોહી પર અફઘાનની તલવાર નથી ચાલવા દેતા. આ ઘટના લોકકથા અને કાવ્ય પર આધારિત છે. મૃત્યુ. ઈસવીસન અગિયારસો બાણું આસપાસ પૃથ્વીરાજ ચૌહાણનું અવસાન થયું. તેમના મૃત્યુ પછી ભારતમાં Rajput શક્તિ ધીરે ધીરે નબળી પડી અને ઉત્તર ભારતમાં મુસ્લિમ શાસનનો આરંભ થયો. વ્યક્તિત્વ અને વારસો. pruthviraj chauhan સાહસ અને શૂરવીરતાના પ્રતીક, ન્યાયપ્રિય અને દયાળુ રાજા, rajput ગૌરવના પ્રતીક. મિત્રો, પૃથ્વીરાજ ચૌહાણના આ શૌર્યભર્યા જીવનથી આપણે શીખી શકીએ છીએ કે બહાદુરી, ન્યાય અને દયા મળીને એક સત્યપ્રેમી યોદ્ધાની ઓળખ આપે છે. જો તમને આ કહાની પસંદ આવી તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, પૃથ્વીરાજ ચૌહાણના આ વીરતાભર્યા સાહસ વિશે તમારું શું કહેવું છે? કમેન્ટમાં જરૂર જણાવજો.